તો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલા દિવસથી ગરમીનો પારો વધતા palanpur બાળ ચિલ્ડ્રન હોમ ખાતે બાળકો માટે એસીને સુવિધા તેમજ બાળકોમાં સેવા ભાવના કેળવાય તે માટે લોકો માટે પાણીના પરબની શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમી પડી રહી છે. પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે, જેના પગલે લોકોનું જનજીવન ખોરવાયું છે. ત્યારે palanpur હનુમાન ટેકરી વિસ્તારમાં આવેલા બાળ ચિલ્ડ્રન હોમ કુલ બત્રીસ બાળકો રહે છે, જેમાં બાળકોને ગરમીમાં તકલીફ ન પડે તે માટે ચિલ્ડ્રન હોમની કમિટીના ચેરમેન જયેશભાઈ દવે, કુનાલભાઈ ભટ્ટ સહિતના સભ્યો દ્વારા દાતાઓના સહયોગથી ચિલ્ડ્રન હોમના બાળકોના રૂમમાં એસી ફિટ કરાવી તેમને ગરમીમાં રાહત મળે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેમજ બાળકોમાં સેવા ભાવના કેળવાય તેવા ઉમદા હેતુથી ચિલ્ડ્રન હોમની બહાર ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે, જેનું palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે આ પરબને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં બાળ ચિલ્ડ્રન હોમનો સ્ટાફ તેમજ કમિટીના સભ્યો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આ વખતના એકદમ સખત ગરમીવાળા ઉનાળાની અંદર રોડ ઉપર જતા રાહદારીઓને ઠંડક મળી રહે તે હેતુથી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ દ્વારા આજે એક પરબનું સંચાલિત એમનું પરબનું ઉદ્ઘાટન, પરબ શરૂ કરવામાં આવી કે જેથી કરીને રાહદારીઓને ભર ઉનાળામાં તડકામાં પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે હેતુથી આજે અહીં આગળ ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અને એ અંદર જે ચાલતી અમારી બાળ કલ્યાણ સમિતિ છે, સમિતિના અમે સૌ સભ્યોએ દાતાશ્રીઓને વિનંતી કરી તો અમને ત્રણ એસી અહીંયા ચિલ્ડ્રન હોમમાં દાનમાં આપવામાં આવ્યા છે. અને આજે એક પાણીની પરબ એક નવીન અભિગમ સાથે અમે શરૂ કરી છે કે બાળકોની અંદર એક સમાજ સેવાની પ્રેરણા મળે અને અહીંયા જતા જે રાહદારીઓ છે એમને ઠંડુ પાણી મળી રહે પીવાનું, એ હેતુથી અમે આ બાળકોને એક પ્રેરણા મળે એ હેતુથી મારી જે બાળ કલ્યાણ સમિતિ છે એના સહયોગથી આજે પાણીની પરબ અમે શરૂ કરી છે.
ગુજરાત.